તો બારમા ધોરણમાં આવતું ચેપ્ટર ટુ, એનો આ પ્રશ્ન છે સમસ્થિતિમાન પૃષ્ઠ, જે તમને બે માર્ક્સમાં કાં તો ત્રણ માર્ક્સમાં પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે. Hi, I am Mihir Parmar, your physics teacher. So let's get started. તો વ્યાખ્યા કે આ પ્રમાણે છે કે છે કે સમાન વિદ્યુત સ્થિતિમાન ધરાવતા બિંદુઓથી બનતા કાલ્પનિક પૃષ્ઠને શું કહે છે? સમસ્થિતિમાન પૃષ્ઠ કહે છે. હવે આ સમાન વિદ્યુત સ્થિતિમાન હોય તેવા બિંદુઓ તમને કઈ જગ્યાએ મળી રહે? તો હવે જસ્ટ એવું વિચારો કે આપણા જોડે એક કે આપણા જોડે માની લો કે એક બિંદુવત વિદ્યુત ભાર હશે આ પ્રમાણે. કોઈ પણ વિદ્યુત ભાર લઈ શકો છો, પ્લસ માઇનસ. હવે પ્લસ વિદ્યુત ભાર હોય તો આપણને એટલો ખ્યાલ છે કે હવે બહારની તરફ ક્ષેત્ર રેખાઓ હશે આ રીતે, કે આ પ્રમાણે, બરાબર. અને તમને એ પણ ખ્યાલ છે કે આ ક્ષેત્ર રેખાઓમાં જુદા જુદા બિંદુએ જે વિદ્યુત ક્ષેત્ર હોય એ જુદું જુદું હોય. હવે તમે એવું વિચારો, વિદ્યુત ક્ષેત્ર જુદું જુદું હશે તે પ્રમાણે જે તે વિદ્યુત ભાર હોય એનું બીજું શું હોય? તો કે વિદ્યુત સ્થિતિમાન પણ હોય. તો જુદા જુદા અંતરે આમાં વિદ્યુત સ્થિતિમાન પણ જુદું જુદું હોઈ શકે. પણ આપણે એવું ધારીએ કે જો આ વિદ્યુત ભારથી એક સરખા અંતરે બિંદુઓ તમે ચેક કરો તો તમને શું લાગશે? એ બધાનું સ્થિતિમાન કેવું હશે? યસ, એક સમાન હશે. એટલે કે આ જે વિદ્યુત ભાર હોય, માની લો એનું કોઈ અંતર આપણે લઈ લઈએ આર, અહીંયાથી કોઈ અંતર માપ્યું અને આર અંતરે તમને એક બિંદુ મળશે. એ જ પ્રમાણે અહીંયાથી ફરીથી એ જ એટલા જ અંતરે અહીંયા કોઈ બિંદુ મળશે, એ પ્રમાણે અહીંયા કોઈ બિંદુ મળશે, એ પ્રમાણે અહીંયા કોઈ બિંદુ મળશે, આ પ્રમાણે. તો આ બધા બિંદુઓ કેવા છે? બધા સરખા વિદ્યુત સ્થિતિમાનવાળા. કેમ? કેમ કે કોઈ પણ વિદ્યુત ભારના સરખા અંતરે કોઈ પણ બિંદુ રહેલો હોય ત્યાં તમને વિદ્યુત સ્થિતિમાન એક સરખું મળશે. હવે આવા જે બિંદુઓ હશે, આ બિંદુઓના કારણે અહીંયા તો તમને દેખાશે નહીં એ પ્રમાણે, કેમ કે આ વિદ્યુત ભારની રચના કેવી હોય? થ્રી ડાયમેન્શનલ રચના હશે અને આપણે અહીંયા ટુ ડીમાં એનો સમજવાનો પ્રયત્ન કરીએ. તો હવે હું ટ્રાય કરું કે આમાં જો આ જ પ્રમાણે એના સરખા અંતરે ઉપરની તરફ, નીચેની બાજુ, અથવા તો એવું કરીએ કે જે તે બિંદુઓ વિદ્યુત ભાર હોય એના સરખા અંતર જેટલા પણ બિંદુ હશે એ બધાને તમે કલેક્ટ કરો તો તમને એટલે ખ્યાલ આવી ગયો કે આ બધા બિંદુને કલેક્ટ કરવાથી તમને એક ગોળીય પૃષ્ઠ મળશે. અને ગોળીય પૃષ્ઠ શું હશે? તો સમસ્થિતિમાન પૃષ્ઠ હશે. તો અહીંયા એવું ગોળીય પૃષ્ઠ તો બનાવી નહીં શકે, પણ તો બી ટ્રાય કરું છું કે માની લો કે અહીંયા થોડું થ્રીડીમાં બનાવવાનો ટ્રાય કરીએ આપણે આ પ્રમાણે. જોઈ લો, આ થોડું તમને એક એક અડધો લિમિટેડ ભાગ બતાવ્યો છું મેં, બરાબર? કેમ કે આપણે લિમિટેડ ક્ષેત્ર રેખાઓ અને લિમિટેડ બિંદુઓથી બતાવેલું છે. તો આ જે પૃષ્ઠ હશે, આ પૃષ્ઠને શું કહેવાય? આ પૃષ્ઠને કહેવાશે સમસ્થિતિમાન પૃષ્ઠ. શબ્દ જ છે સમસ્થિતિમાન, એવું પૃષ્ઠ કે જ્યાં વિદ્યુત સ્થિતિમાન કેવું હશે? સમ, એટલે કે એક સમાન, એક સરખું હશે. તો આ પ્રમાણે બોલો, ક્લિયર? અને પાછું કેવું છે? કાલ્પનિક પૃષ્ઠ છે. આવું કોઈ પૃષ્ઠ તમને દેખાશે નહીં, પણ જસ્ટ આપણે કંઈક એવું અહીંયા એક રચના વિચારી અને એનું એવું નામ આપ્યું કે જો આવું પૃષ્ઠ હોય તો એમાં દરેકે દરેક બિંદુઓમાં સ્થિતિમાન કેવું છે? એક સરખું છે. તો આવા પૃષ્ઠને આપણે કંઈક નામ આપી દઈએ. શું નામ આપ્યું? તો કે સમસ્થિતિમાન પૃષ્ઠ.
બોલો, ક્લિયર? અને હવે જેમ કે તમને દેખાતું હશે કે કોઈ બિંદુવત વિદ્યુત ભાર હોય એનું સમસ્થિતિમાન પૃષ્ઠ કેવું હશે? આ તમને આ તમને જે દેખાતું હશે એ મેં લિમિટેડ ભાગ માટે બનાવ્યું. બાકી તો ખરેખરમાં જેમ કે અહીંયા લખીએ નંબર એક આપી, બિંદુવત વિદ્યુત ભાર માટે સમસ્થિતિમાન પૃષ્ઠ કેવું દેખાય? તો બિંદુવત વિદ્યુત ભાર કેવું લઈ લઈએ તો એની આજુબાજુમાં જે સરખા અંતરે પૃષ્ઠ બને અને તમે એને જોડશો તો એનો આકાર કેવો હશે? આ રીતે ગોળીય જ હશે. આ પ્રમાણે આ અંતરે આ સમસ્થિતિમાન પૃષ્ઠ છે. પછી બીજું કોઈ અંતર લઈ લો, થોડા વધારે અંતરે, તો આ પણ શું બનશે? સમસ્થિતિમાન પૃષ્ઠ બનશે. હજુ કોઈક બીજું અંતર લઈ લો તો આ પણ શું બનશે? સમસ્થિતિમાન પૃષ્ઠ. અહીંયા તમે જોઈ શકો છો સરખા અંતરે, જેમ કે આ એક ગોળો બન્યો નાનો, એનું અંતર આપણે લઈ લઈએ આર વન. આર વન જેટલા અંતરે આ બિંદુ બધા કેવા છે? જ્યાં વિદ્યુત સ્થિતિમાન સમાન હશે, જેથી આ એક સમસ્થિતિમાન પૃષ્ઠ બન્યું. એ પ્રમાણે અહીંયાથી આ આર ટુ અંતરે મળશે અને પછી એ જ પ્રમાણે આ આર થ્રી અંતરે બીજું એક સમસ્થિતિ, એ પ્રમાણે અહીંયા વધતું રહેશે. જેમ જેમ દૂર જાઓ એમ એમ તમને એવા એવા સમસ્થિતિમાન પૃષ્ઠ મળશે કે જ્યાં જે તે અંતર માટે કેવું હશે વિદ્યુત સ્થિતિમાન, જે તે બિંદુએ કેવું હશે? એક સરખું હશે. ઓકે, તો બિંદુવત વિદ્યુત ભાર માટે કંઈક આ પ્રમાણે રહેશે. અને હવે આમાં બીજી એક કોન્સેપ્ટ તમારે સમજવાનો છે. હવે તો બીજી અલગ અલગ રચનાઓ છે, પણ મેઇન વસ્તુ આપણે સમસ્થિતિમાન પૃષ્ઠમાં શું સમજવાનું? પહેલાંની વ્યાખ્યા, સમાન વિદ્યુત સ્થિતિમાન ધરાવતા બિંદુઓથી બનતા કાલ્પનિક પૃષ્ઠ શું કહે છે? સમસ્થિતિમાન પૃષ્ઠ કહે છે. પછી બીજું એક કે અહીંયા આ વિદ્યુત ભાર છે, આના કારણે જે ક્ષેત્ર રેખાઓ હોય એ કેવી હશે? બહાર તરફ નીકળતી હશે. હા, પ્લસ હોય તો બહાર જશે અને માઇનસ હોય તો અંદર તરફ આવશે. તો એવી ક્ષેત્ર રેખાને હું ધ્યાનમાં લઈ લઉં અહીંયા, જેમ કે આ જગ્યાએ આ ક્ષેત્ર રેખાઓને જોઈ લો. આવું કોઈ પણ જગ્યાએ થશે, એવું નહીં કે આ બિંદુ વિદ્યુત ભાર છે એટલા માટે, બરાબર? કોઈ પણ થ્રી ડાયમેન્શન તમે વિચારી શકો છો. તો આમાં તમે જુઓ, સમસ્થિતિમાન પૃષ્ઠ અને વિદ્યુત ક્ષેત્ર અથવા તો વિદ્યુત ક્ષેત્ર રેખાઓમાં તમે જોઈ શકો કેટલો ખૂણો બનશે. આ નેવુંનો ખૂણો બને છે. તો આ બી કોન્સેપ્ટ તમારે યાદ રાખવાનો કે સમસ્થિતિમાન પૃષ્ઠ અને એમાંથી પસાર થતું જે વિદ્યુત ક્ષેત્ર હોય એ બંને વચ્ચે ખૂણો હંમેશા કેવો હોય? તો નેવુંનો હોય, એટલે કે બંને પરસ્પર કેવા હશે? એકબીજાને લંબ હશે. તો આપણે એક આ મુદ્દો ખાસ લખી દઈએ અહીંયા, બરાબર? શું લખ્યું? સમસ્થિતિમાન પૃષ્ઠ અને વિદ્યુત ક્ષેત્ર પરસ્પર એકબીજાને કેવા હશે? તો લંબ હશે. આ તમારે ખાસ યાદ રાખવાનું. ચલો, બીજું એક તમારે ખાસ અહીંયા નોંધવાનું કે અહીંયા બે સમસ્થિતિમાન પૃષ્ઠને આપણે ધ્યાનમાં લઈએ, જેમ કે એક આપણે આ સમસ્થિતિમાન પૃષ્ઠ લઈ લઈએ અને બીજું એક આ લઈ લઈએ. હવે બંને સમસ્થિતિમાન પૃષ્ઠમાં તમને શું ફરક દેખાય છે? બંને સમસ્થિતિમાન પૃષ્ઠમાં તમને શું ફરક દેખાય છે? કે સર નજીકનું અંતર છે માટે અહીંયા સમસ્થિતિમાન પૃષ્ઠમાં બધું વિદ્યુત સ્થિતિમાન હા એક સમાન તો હશે જ. હા, એ મુદ્દો લખી લે પહેલાં કે સમસ્થિતિમાન પૃષ્ઠમાં દરેકે દરેક બિંદુમાં વિદ્યુત સ્થિતિમાન કેવું હોય? એક સમાન. જે આપણે અહીંયા વ્યાખ્યા લખેલી જ છે, તો બે હાઇલાઇટ કરીને લખીએ.
ઓકે, દરેક બિંદુએ કેવું હોય? વિદ્યુત સ્થિતિમાન એક સમાન હોય છે અથવા તેને અચળ હોય છે એવું બી લખી શકાય. ચલો, હવે નજીકનું અહીંયા અંતર છે, તો અહીંયા વિદ્યુત સ્થિતિમાન જે હશે આ સમસ્થિતિમાન પૃષ્ઠનું વિદ્યુત સ્થિતિમાન અને આ સમસ્થિતિમાન પૃષ્ઠનું વિદ્યુત સ્થિતિમાન, તમને ખબર પડી ગઈ કે જેટલું અંતર ઓછું એમ અહીંયા આ વેલ્યુ વધારે હશે ને અહીંયા વેલ્યુ ઓછી હશે. તો તમે એટલું જોઈને ખબર પડી ગઈ કે વિદ્યુત ક્ષેત્રની દિશા જે હશે એ વધારે સમસ્થિતિમાન પૃષ્ઠનું જ્યાં મૂલ્ય હોય ત્યાંથી ઓછા તરફ જ જાય. આ તમને દેખાય છે, જો આ નજીક છે આ ગોળો, બરાબર? તો નજીક હોય તો એનું સ્થિતિમાન દરેકે દરેક બિંદુમાં માની લો કે અચળ હશે, પણ આપણે વેલ્યુ લઈ લઈએ કે આ ગોળા પર એટલે કે આ પૃષ્ઠ ઉપર માની લો કે સ્થિતિમાન હશે આઠ વોલ્ટ, આઠની વેલ્યુ હશે કંઈક સમથિંગ. હવે જેમ જેમ દૂર જાઓ, હવે અહીંયા જે હશે વચ્ચેનો ભાગ એમાં છ હશે અને હજુ તમે દૂર જાઓ તો એમાં માની લો કે દૂર ગયું એટલે તમને ખબર છે અંતરના વધારા સાથે વિદ્યુત સ્થિતિમાન ઘટે, તો આ માની લો કે ચાર હશે. આ વેલ્યુ કેટલી થઈ ગઈ? ચાર. તો તમને એટલી ખબર પડી ગઈ કે વિદ્યુત ક્ષેત્ર જે હશે એ વધારે સમસ્થિતિમાન પૃષ્ઠ હોય કોઈ જગ્યાએ મૂલ્ય વિદ્યુત સ્થિતિમાનનું ત્યાંથી ઓછા તરફ જશે. તો એ બી લખી દઈએ આપણે. બોલો, ક્લિયર? શું લખ્યું? એની દિશા વધારે વિદ્યુત સ્થિતિમાન મૂલ્ય ધરાવતા સમસ્થિતિમાન પૃષ્ઠથી ઓછા તરફ હોય, ઓછા વિદ્યુત સ્થિતિમાનનું મૂલ્ય ધરાવતા સમસ્થિતિમાન પૃષ્ઠ તરફ હોય. બોલો, ક્લિયર? હવે તમને એવો પ્રશ્ન થાય, સર આ તો પ્લસ હતું માટે એ બાર તરફ જ જશે, પણ જો માઇનસ હોય તો એ તો અંદર તરફ આવે, તો અહીંયા આ જે સ્ટેટમેન્ટ લખ્યું ખોટું પડશે. પણ અહીંયા જુઓ, આ જ આકૃતિમાં થોડું ચેન્જ કરું અથવા આપણે નવી આકૃતિ બનાવી દઈએ કે કેવી રીતે આ સ્ટેટમેન્ટ આપણું સાચું છે. કે માની લો કે અહીંયા માઇનસ વિદ્યુત ભાર હોય અને એની આજુબાજુમાં એક આ સમસ્થિતિમાન લઈ લઈએ અને બીજું એક આ લઈ લઈએ, બરાબર? હવે તમને એટલી ખબર પડી કે માઇનસ હોય તો માઇનસમાં કેવું હોય કે વિદ્યુત ક્ષેત્ર હશે એ અંદર તરફ જશે આ પ્રમાણે, આમાં નેવુંનો ખૂણો જ બનશે, જેમાં અહીંયા બને એ પ્રમાણે અહીંયા પણ નેવુંનો જ ખૂણો હશે, બરાબર? વચ્ચે બી એક પૃષ્ઠ બતાવી દઈએ. અંદર જેટલું નાનું અંતર હશે ત્યાં મૂલ્ય વધારે હશે, પણ કેમ કે આ માઇનસ છે તો માઇનસનું વિદ્યુત સ્થિતિમાન કેવું હોય? ઋણ હોય. એટલે આપણે વેલ્યુ લખીએ, આ જગ્યાએ હશે ખરું આઠની વેલ્યુ આના જેમ જ, પણ એ હશે માઇનસ આઠ, આના દૂર જશે, આના થશે માઇનસ ફોર. ક્લિયર? આ જ પ્રમાણે લખ્યું છે. હવે તમને એટલી ખબર પડી કે માઇનસમાં જે વેલ્યુ ઓછી હોય ને એ વધારે તમારે પ્રબળ ગણવામાં આવશે. માટે અહીંયા આમ પ્લસમાં જોવા જઈએ તો પ્લસની અંદર આઠ જે હોય એ ચાર કરતાં વધારે મોટું હોય, જ્યારે માઇનસમાં કેવું હોય? માઇનસ ફોર એ માઇનસ આઠ કરતાં કેવું હશે? વધારે હશે. તો અહીંયા બી તમારું સ્ટેટમેન્ટ જો સાચું જ પડ્યું કે આ તમારું જે વિદ્યુત ક્ષેત્ર છે એ ક્યાંથી ક્યાં તરફ છે? વધારેથી ઓછા તરફ જ છે. બોલો, ક્લિયર? માટે આપણું આ સ્ટેટમેન્ટ કેવું છે? સાચું છે. તો પહેલાં સ્ક્રીનશોટ લઈ લો.
હવે આપણે એ જોવાનું છે કે જો બિંદુવત વિદ્યુત ભાર હોય તો તમને ખ્યાલ આવી ગયો કે એનું સમસ્થિતિમાન પૃષ્ઠની રચના કેવી હશે. એ પ્રમાણે વિદ્યુત ડાયપોલનું કેવું હશે, પછી બે સમાન વિદ્યુત ભારને જોડે રાખો ત્યારે રચના કેવી થઈ જાય, અને પછી લાસ્ટમાં કે જ્યારે સમાન વિદ્યુત ક્ષેત્ર હોય તો એમાં સમસ્થિતિમાન પૃષ્ઠની રચના કેવી હશે આપણે જોવાનું છે. તો પહેલાં બધાની આકૃતિ દોર દઉં અને પછી આપણે એની ચર્ચા કરીશું. ઓકે, તો જુઓ, બિંદુવત વિદ્યુત ભાર માટે તો આ પ્રમાણે રહેશે, ગોળીય પ્રકારનું સમસ્થિતિમાન પૃષ્ઠ મળે. અને પછી જો વિદ્યુત ડાયપોલ હોય તો એમાં સમસ્થિતિમાન પૃષ્ઠ માઇનસ પ્લસ અને માઇનસ હોવાથી કંઈક આ પ્રમાણે રચના હશે. જ્યારે પ્લસ પ્લસ વિદ્યુત ભારના કારણે જે સમસ્થિતિમાન પૃષ્ઠની રચના જોઈ શકો છો કે આ પ્રમાણે હશે. અને જો સમાન વિદ્યુત ક્ષેત્ર હોય આ રીતે તો સમસ્થિતિમાન પૃષ્ઠ તમે જોશો એકદમ સમાંતર સમતલોની જેમ આગળ વધે છે. બોલો, ક્લિયર? તો પહેલાં સ્ક્રીનશોટ લઈ લો. ઓકે, તો આ તો સમસ્થિતિમાન પૃષ્ઠ માટેનો સંપૂર્ણ ટોપિક, બહુ જ ઇઝી ટોપિક છે અને એની અલગ અલગ રચનાઓ તમને ખ્યાલ હોવો જોઈએ. અને બીજો એક ખાસ મુદ્દો કયો કે સમાન પૃષ્ઠ પર દરેક બિંદુએ વિદ્યુત સ્થિતિમાન તો સમાન જ હશે, તેમજ વિદ્યુત ક્ષેત્ર આના વચ્ચે ખૂણો કેટલો હોય તો નેવુંનો હશે હંમેશા ફિક્સ. તેમજ વિદ્યુત ક્ષેત્રની જે દિશા હોય એ વધારે વિદ્યુત સ્થિતિમાનના મૂલ્યવાળા પૃષ્ઠથી ઓછારે વિદ્યુત સ્થિતિમાન મૂલ્યવાળા પૃષ્ઠ તરફ જ હોય, આ યાદ રાખવાનું. બોલો, ક્લિયર? I hope કે તમને આ ટોપિક ક્લિયર થઈ ગયો હશે અને વીડિયો ગમ્યો હોય તો જરૂરથી like, share and comment, subscribe કરી લો, બેલ આઇકોન દબાવો જેથી નવી અપડેટ્સને મિસ ના કરી શકો. ચલો ફરીથી આવા જ કંઈક નવા કોન્સેપ્ટ સાથે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. બાય.